મારું નામ ચાવડા દેવાંશી છે. હું હું બાલ્યાશ્રમ પ્રાથમિક શાળામાંથી આવેલો છું. આજની મારી વાર્તાનું ઉંદર અને સિંહ. એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પશુ પંખીઓ રહેતા હતા. એક દિવસ રાજા સિંહ ભોજન કરીને સૂતા હતા અને તે ત્યાં જ એક ઉંદર, એક નાનકડું ઉંદર આવીને તેમની પીઠ ઉપર ઉછળકૂદ કરવા લાગ્યું. રાજાને ખબર પડી ગઈ કે કોઈક મારી પીઠ ઉપર ઉછળે છે અને કૂદે છે અને રમે છે. તે જ્યારે ઉંદર રમતા રમતા તેમની પૂંછડી પૂંછડી પરથી લપસણીઓ ખાય અને તેમના હાથ તેમના લસરકા મારે. પછી તે નીચે ઉતર્યું. નીચે ઉતરતા જ રાજા સિંહે ઝપાટ કરતી તેમના પંજામાં લઈ લીધું અને કહે, હું તને ખાઈ જઈશ, તે મારી નીંદ બગાડી છે, એમ કહેવા લાગ્યું. અને પછી ઉંદર કહે, ના ના રાજાજી, મને ના ખાશો, મને મને માફ કરી દો, આવી આવી રીતે હવે હું તમને કશું નહીં કહું, એમ કહી ઉંદર તેના દરમાં જતો રહ્યો. ઉંદર દરમાં જઈ અને સિંહ ફરીથી સૂવા લાગ્યા. અને નિરાંતે રાજા સિંહ જ્યારે નિરાંતે સૂતા હતા ત્યારે ત્યારે બે શિકારી આવ્યા અને ઝાડ જે નીચે ઝાડ નીચે જે સિંહ સૂતા હતા તે ઝાડ ઉપર ચડીને તેમના ઉપર ઝાડ ફેંક્યું અને ઝાડ ફેંકતા જ રાજા સિંહને ગર્જના કરી. એ ગર્જના સાંભળી ઉંદર બહાર આવી અને કહેવા લાગ્યું, રાજાએ મને છોડ્યો હતો, હવે હું તેમની મદદ કરીશ, એમ એમ કહી એ પાંજરાને ખોતરી ખોતરીને કાપી અને રાજા સિંહને બહાર કાઢ્યા અને બે જે બે હતા એ ભાગી ગયા. રાજાના રાજા સિંહની ગર્જના સાંભળીને ભાગી ગયા. અને જ્યારે રાજા રાજાએ જોયું કે આ નાના ઉંદરે મારી જાન બચાવી છે, રાજાએ કહ્યું, મને માફ કરી દે મિત્ર, આજે આપણે આપણે બંને મિત્ર થઈ ગયા, તે મેં તે મારી જાન બચાવી છે એટલે thank you. આ આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે ક્યારેય કોઈને નાના ના સમજવા, એ ક્યારેય મોટું કામ કરી શકે છે.